વિજયનગર નામદાર કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો અપાયો. 15 વર્ષ અગાઉના કેસમાં 7 પૈકી 2 આરોપીને સજા ફટકારવામાં આવી છે. 15 વર્ષ અગાઉ સ્ટેટ આઈબી અને ફોરેસ્ટ વિભાગ દ્વારા બાતમીના આધારે દીપડાનું ચામડું વેચનાર ઇસમોને પકડી પાડવામાં આવ્યા હતા. આ ઘટના વિજયનગર પેટ્રોલ પંપ પાસે બની હતી. આ કેસ વિજયનગર નામદાર કોર્ટમાં ચાલી જતા 2 આરોપીઓને સજા ફટકારવામાં આવી હતી. સરકારી વકીલ એન.કે. ગઢવીની ધારદાર દલીલો બાદ 2 આરોપીઓને સજા તેમજ રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. 7 પૈકી 5 આરોપીઓને શંકાના દાયરામાં કોર્ટે છોડી મૂક્યા હતા.
તારીખ 31/3/2010ના રોજ ગુજરાત આઈબી દ્વારા એવી માહિતી ઉપલબ્ધ થઈ હતી કે ભાઈ, વિજયનગર તાલુકામાં વન્ય પ્રાણીઓના ચામડાઓ, એમ કે વાઘનું ચામડું એમ કે મળે છે અને એનો વેપાર થાય છે. એના અંતર્ગત આઈબી દ્વારા જંગલ ખાતાના અધિકારીઓ એટલે કે હિંમતનગર ડીએફઓ અને એના તમામ સ્ટાફને ઉપલબ્ધ કરી અને એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવેલું. અને સ્ટિંગ ઓપરેશનની અંદર એક ડમી ગ્રાહક ઊભો કરી અને આ અધિકારીઓ દ્વારા ત્યાંથી ઓપરેશન કરતા કરતા સારંગી પેટ્રોલ પંપ પાસે આવી અને આ જે ચામડું વેચનાર વ્યક્તિ હતો એને પકડી પાડવામાં આવેલો. અને એ ચામડું જોતા એવું ફલિત થયેલું કે દીપડાનું ચામડું હતું અને એના સંદર્ભે વિજયનગર આરએફઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલી અને જેનો ફોજદારી કેસ નંબર જુઓ અને 298/2010થી નામદાર ગુજરાત નામદાર વિજયનગરની કોર્ટમાં ચાલેલો આ કેસ. અને ત્યાં આજરોજ નામદાર કોર્ટ દ્વારા આરોપીને 1 અને આરોપી નંબર 2ને 3 વર્ષની સજા અને 10,000નો દંડ કરવામાં આવેલ છે તથા આરોપી નંબર 3થી 7નાઓને શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરવામાં આવેલ છે.
સર, જે પ્રમાણે દીપડાનો શિકાર કરવામાં આવ્યો, શિકારનું સ્થળ કયું હતું, કેવી રીતે ખ્યાલ આવ્યો?
એ રાજસ્થાનના એક અભયારણ્યમાં જે તે સમયે દીપડો કોઈક રોડ પાસ કરતો હતો, એ દરમિયાન આરોપીઓ જીપ લઈ અને જતા તો આગળથી ટક્કર મારી બોનેટના ભાગેથી દીપડાને પાડી દઈ અને ચાલકે પોતે ટોમી લઈ ઉતરી અને દીપડાના માથામાં પ્રહારો કરીને મોત નિપજાવી તેનું ચામડું વગેરે સગે વગે કરી અને વેચવાના ફિરાકમાં હતા. એ દરમિયાનમાં આ બાબતનું